છે. એ ક્વિઝની અંદર બીજી ક્વિઝ હતી આ વર્ષની. બીજી ક્વિઝની અંદર એમાંથી ચાર વિદ્યાર્થીઓ છે, એના જવાબ સાચા. એટલે ચાર વિદ્યાર્થીઓ છે, એમાંથી એક ચિઠ્ઠી આપણે ઉપાડી, બરાબર? કોઈનો જન્મદિવસ છે આજે? કોઈનો નથી.
ખુમાણ પ્રિયા બીસુભાઈ.
હા, તો પ્રિયાબેન આવી જાઓ. નીકળી છે. ગયા વખતના વિજેતા છે. હવે આપણે એમને સવાલ પૂછીએ, ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ હતા?
પ્રતિભા પાટીલ.
પ્રતિભા પાટીલ સાચો જવાબ છે. ઝવેરચંદ મેઘાણી મૂળ ક્યાંના વતની હતા?
ચોટીલા.
ચોટીલા, આમ બગસરાય છે અને ચોટીલા, એટલે બે જવાબ આપણે સાચા કીધા છે. ઇન્ટરનેટનો સ્પેલિંગ શું થાય?
INTERNET.
Petrol કયા એકમમાં મપાય છે?
લીટર.
લીટરમાં મપાય, બરોબર? તમે પેટ્રોલ પંપે ગયા હશો, 1 કિલો પેટ્રોલ આપો એવું નહીં કીધું હોય. કંટ્રોલ પ્લસ સી દબાવવાથી શું થાય છે?
કોપી કરાય.
કોપી થાય, બરોબર? કોઈ પણ વસ્તુ તમારે કોપી કરવી હોય તો કંટ્રોલ અને સી દબાવો તો કોપી થશે. ડુંગળીને સંસ્કૃતમાં શું કહેવાય?
પલાંડુ.
પલાંડુ કહેવાય, બરોબર? ખબર છે ને? હું હા. કાળો રંગ વત્તા સફેદ રંગ કયો રંગ થાય?
Grey colour.
Grey colour થાય, બરોબર? બધા જવાબ છે એ સાચા છે.